જૂનાગઢમાં એકસો એંસીથી વધુ અને કેશોદમાં એકસો વીસ જેટલા સિંગદાણાના કારખાના કાર્યરત છે, જેમાંથી એંસી ટકા જેટલા કારખાના બંધ પડેલી હાલતમાં છે અને બાકીના અમુક કારખાનાઓ ધીમી ગતિએ ચાલી રહ્યા છે. આ વખતે મગફળી એક ખાંડી એટલે કે વીસ મણ કારખાને પહોંચતા બાવીસ હજાર પાંચસો જેટલો ભાવ થાય છે. આ ભાવે મગફળી ખરીદી કરી દાણા તૈયાર કરવામાં આવે છે, જેનો ખર્ચ હિસાબ કરવામાં આવે તો ચોર્યાસીથી છ્યાસી રૂપિયા પ્રતિ કિલો મગફળીના ભાવ પડે છે, જ્યારે બજારમાં દાણાનો ઇઠ્યોતેરથી બ્યાસી રૂપિયા ભાવ બોલાય છે. જો વેપારી મગફળીમાંથી દાણો તૈયાર કરે તો તેને કિલોના ચારથી છ રૂપિયા જેટલી નુકસાની થાય છે.
જો એક્સપોર્ટ ન થાય, સિંગતેલ અને સિંગદાણા એક્સપોર્ટ ન થાય તો આ માલ ખૂટે એમ નથી અને આનો ભાવ આવે એમ નથી. જો ગવર્મેન્ટ આમાં કંઈ રસ લે અને એક્સપોર્ટ અને સિંગતેલ અને સિંગદાણા એક્સપોર્ટ કરે તો જ આ વસ્તુમાં ભાવ વધી શકે એમ છે.
વિદેશમાં જ્યારે સિંગદાણાની સારી એવી ઘરાકી નીકળશે તો ફરી દાણાના ભાવમાં ઉછાળો આવે તો કારખાના ધમધમતા થાય તેમ વેપારીઓનું માનવું છે. દાણાનો સ્ટોક થતો જાય તો પૈસાનું પણ ખૂબ મોટું રોકાણ વધી જાય છે. જો કે રોકડ બાદ પણ બજારમાં સુધારો ન આવે તો વેપારીઓને પણ ખૂબ જ નુકસાન થાય તેવી શક્યતા છે, જેથી વેપારીઓ કોઈપણ પ્રકારનું જોખમ લેતા નથી. ગત વર્ષે પણ મગફળીના ઓછા ભાવ રહ્યા હતા અને તેમાં પણ વેપારીઓની આશા મુજબ ઉછાળો ન આવતા મગફળીનો સંગ્રહ કરતા વેપારીઓને તેજીની આશાએ મોટી નુકસાની, ત્યારે આ વખતે પણ જો આવી પરિસ્થિતિ રહેશે તો વધુ નુકસાન થવાની શક્યતા છે.
નવા કારખાના જેટલા બને છે ને ઉત્પાદન પ્રમાણ કરતાં અત્યારે ઉત્પાદન બનાવવાની ક્ષમતા વધી ગઈ કે જો રોજની દસ લાખ ગુણી જોતી હોય એની જગ્યાએ અત્યારે પાંચ લાખ ગુણી મળે છે ને એની સામે કારખાના વધારે છે. તો ગવર્મેન્ટ પાસે એવી માંગ છે કે હવે જૂના ઉદ્યોગને ટકાવી રાખવા માટે એ કંઈક યોગ્ય પગલાં લે.
જૂનાગઢ જિલ્લાની ત્રણ પોઈન્ટ અઠ્યાવીસ લાખ હેક્ટર વાવેતર લાયક જમીનમાંથી એક પોઈન્ટ બાણું લાખ હેક્ટરમાં તેમજ ગીર સોમનાથ જિલ્લાની એક પોઈન્ટ અડતાલીસ લાખ હેક્ટર વાવેતર લાયક જમીનમાંથી અઠ્યોતેર હજાર હેક્ટર જમીનમાં અને પોરબંદરમાં પણ પંચોતેર હજાર હેક્ટર જમીનમાં મગફળીનું વાવેતર કરવામાં આવ્યું છે. ત્યારે પૂરતા મગફળીના ભાવ ન મળતા ખેડૂતને તે નુકસાની થાય છે, તો બીજી તરફ સિંગદાણાના કારખાનેદારોને પણ નુકસાનીનો ભોગ બનવું પડે છે. ઉપરાંત અન્ય રાજ્યના સિંગદાણાના વેપારીઓ જીએસટી વગરનો માલ આપતા હોવાથી મોટાભાગના ગ્રાહકો તેમની તરફ ફંટાયા છે અને સૌરાષ્ટ્રના સિંગદાણાના મોટા ઉદ્યોગને મંદી સહન કરવાનો વારો આવ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે જો આ ઉદ્યોગને બચાવવો હોય તો રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા સિંગદાણા ઉદ્યોગ માટે વિચારવું જોઈએ અને તેની બાય પ્રોડક્ટ જેટલી છે તેમાં જે જીએસટી ચાર્જ વસૂલવામાં આવે છે તે અંગે પણ યોગ્ય નિરાકરણ લાવવું જોઈએ તેવી માંગ ઉઠવા પામી છે.